કેમ છો મિત્રો? ફરી વાર નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો જય કષ્ટભંજન દેવ મિત્રો. તો આજે અમે કેટલા દિવસ પછી અમે પાછા આવ્યા છીએ માર્કેટમાં, કેમ કે ઘડીએ વડે આપણે ભાગી જ જઈએ છીએ. થોડા દિવસે થોડા દિવસે થોડા દિવસે આવીને થોડા દિવસ ભાગી જવી, નક્કી જ નથી આમાં રહેતું. આમાં કામ ધંધાવાળા છે ને એવું બધું હોય, કોઈક સ્કૂલે થતા હોય, કાંઈ ભેગું થતું જ નથી. આજે રવિવાર છે.
હાલતી નો
આ મિત્રો, તમને ગેમ ખબર છે? પેલા જમાનામાં ગેમ રમાતી, આમ કરીને આમ કરીને આમ પાણો લઈ લેવાનો. એવું અમને નથી આવડતું. આ મોટા ખેલાડી છે, આપણને ન આવડે. આમ કરી આ નથી આવડતું મને. મારો હાથ આમ જો, સરકો પાડી દીધો ગાઈસ. જો રમે, ફરીથી કરો, હાલો કરો.
તો પડી ગયું. અમને ના આવડે.
એવું છે.
ગોળી.
એ સંઘારવા લાવ્યા હતા મિત્રો, તમને દેખાડું એક મિનિટ.
આ પાણકા જુઓ, નવા નવા પાણકા લાવ્યા છે
માર્કેટમાં હમણાં આવ્યા.
હમણાં, નવા માર્કેટમાં જ લાવ્યા. બધા દરિયામાંથી થોડા થોડા ભેગા કર્યા છે.
જો, પેલું એક આ છે
આ જો બનાવે છે ઘરે બેઠા બેઠા, નવરા હોય ને ત્યારે મજા આવે એવું.
અને આ તોડી નાખ્યું. અને
આવું જો બનાવવું હોય તો કહેજો. જો એક આ
અરે આ નીકળી ગયું મિત્ર. આ મેં નથી બનાવ્યું, આ મારા મમ્મીએ બનાવ્યું છે.
આ બધું આવું બનાવે છે નવરા બેઠા બેઠા.
આ મારા મમ્મીએ બનાવ્યું, આ તે મારા મમ્મીએ બનાવ્યું. મેં કાંઈ બનાવ્યું.
કેવું લાગ્યું? લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઇબ કરી દેજો. સારું લાગ્યું હોય તો.
આ સારું લાગ્યું હોય તો લાઈક કરવાનું, નહીં આ સારું હોય, આ સારું લાગે તો લાઈક કરવાનું, આ સારું લાગે તો સબસ્ક્રાઇબ કરવાનું. કયું ગમે મિત્રો તમે આમાંથી?
જોતું હોય લઈ જજો.
હો, પાંચ એક હજાર નું એક
આ વેસોન
અને મફતમાં દઈ દેવું અમારા સબસ્ક્રાઈબર ને. પણ અમારા સબસ્ક્રાઈબર ના ઘર જ નથી ખબર, એ કેમ આવે લેવા?
એડ્રેસ નાખી દેજો, કુરિયર કરી દેવામાં આવશે. કુરિયર કરી દઉં છું.
એક દાડ અમને સબસ્ક્રાઈબર અમારા મળ્યા હતા, પણ એનો એમે વિડીયો જ ન લીધો. એમે ગાડી ઊભી ન રાખી, કેમ કે અમે મોટા માણસ ગણાવીને એટલે એમે ઊભું ન રાખ્યું, એમે હાલવા માંડ્યા.
હવે મોટા ફાંકા મારીમાં આવે.
ગજબ બેઇજ્જતી હૈ.
ઓંડલ મેં જીગરાય રાજ નામ કા તને બોલે ક્યા?
આ ભાઈ તમને
આ તો અગરબત્તી છે, કઈ નહીં તો. એ ભાઈ, આ હરખું રહે.
કાંઈ નહીં તો આ ભાઈ તમને એવું શીખવાડશે પ્રોપોઝ કરતા.
અમારું એક પ્રાણી સંગ્રહનો બ્લોગ હતો, અમારા બાઇકમાં હતું જ નહીં પ્રાણી સંગ્રહ, તો અમે એનો બ્લોગ જ ન બનાવી શક્યા. આપણી યાર ઉત્તમ મામા હતા, ઈ બિચારા આવ્યા હતા, કેટલી દાળ કેટલું ભાડું ગયું એમનું, તો અમે બ્લોગ ન બનાવ્યો, કેમ કે અમે અમારા ભાઈ ખારા નતા.
લેટ પડી ગયા હતા.
તમે સપરી છો એટલે.
આ અમે લેટ પડી ગયા હતા, તો હવે ગમે ત્યારે અમે પાછા ભેગા થઈશું ત્યારે જવાના જ છે. આજે મેં એને કોલ કર્યો હતો કે ફ્રી હોય તો આવજે, તો કઈ આવ્યો નથી.
ખોટું બોલસ ગાઈસ.
લે તો કઈ ને પૂછી લે, ફોન કરે.
બોલી છે હવે.
આ જુઓ
ખાંડુ શું મિત્રો, ખાંડુ આ લહણ કહેવાય, અને તમે ખાવ ને તો તમારી આંખોમાંથી આહુડા નીકળે.
લસણ,
પછી તમારી ઘરવાળી કે આ શું કર્યું તે, તો પછી તમે કહો
આ તો નવું નવું બધું પહેરા રાખે છે અહીંયા. ઓય રાખવાનું છે.
એ રાખણ ન હોય. ઓ રૂપાવટી જાવ ને અમારા ગામડે, ઈ તમને બ્લોગ દેખાડી. ત્યાં તમારી હાટુ એક સરપ્રાઈઝ મેં રાખ્યું છે, સરપ્રાઈઝ. આમ નહીં ગમ મને મારી અમુક હું નકરો કેમેરા કરો છો. તો મિત્રો ખુશખબરી એક અમારી પાસે આવી છે. સો રૂપિયાનું એક મેં સેન્ડવિચ અમને ખવાર્યું તો મારા પૈસા નથી દેતા.
कौन है ये लोग?
એ તો મારા પૈસા નતા, એ આમના બે હતા પૈસા. તો આજ એમની પાસેથી બર્ગર લેવાનું છે, તો હાલો બર્ગર લેવા જવી.
ચાલ હટ.
गजब बेइज्जती है।
આવી છે બાટલી ગેમ જોરી. અહીંયા બાટલી
જો આમ ઊભી રહે તો જો.
અહીંયા જેમ ઊભી રે તો એને એક લાફો મારવામાં આવે. આ ભાઈ જો સડ્ડા પહેરી આવ્યા હો.
લાવે.
જો આ બધા રમે છે, જે જીતે ને એને એક લાફો મારવાનો. રેડી?
આ કેમ ન ઊભી રે ખબર છે? ઓલું છે ને એટલે ન
હેઠે પાણા મૂકી દીધા છે એટલે હવે આને આમ આઘું ઘા કરો. એ લ્યો ગાઈસ, મા મમ્મીએ માઇન માઇન બનાવ્યું તો આને આઘું કરો.
એ રહી ગયો, એ રહી ગયો.
તો ગાઈસ રહી ગયું છે, કોઈને કઈ નથી દેખાણું, કોઈ કઈ બોલતા નહીં. રેડી? આમ જો નકરા વાહ રહી ગયું.
હાલો થઈ ગયું. હાલો
હા ભાઈ મારતા નહીં, મારતા નહીં. આમ જો ઘરે સડ્ડા પહેરીને બેઠે બ્લોગમાં હું તમે બ્લોગ બનાવો ગાઈસ, શરમ લાગે.
સડ્ડો તો સડ્ડો સડ્ડો તો ઘરે પહેરવાની વસ્તુ છે, રોડ ઉપર નહીં.
જો અમારી પાસે પાણી વાળી બોટલ હવે આવી ગઈ. હવે અમે રમી. હાલો, પેલો દા તમારો.
ઊભી રહી જઈ શકે તો પાણીપુરી તારે ખવડાવવાની.
એવો હાલો,
એવું દસ વાર કરવાનું છે, બરોબર? જેને દસ વાર ઊભી રહી જાય, જો જેનાથી દસ વાર ઊભી રહી જાય ને, દસ વાર ઊભી રહી જાય ને એને છે ને.
એને ખવારવાની.
હા,
રેડી ને? હાલો હાલો ભાઈ, ઝીરો. આ મને જો મેં કેમેરો પકડ્યો છે નવી નવાઈ. હાલો હાલો. અરે ભાઈ, મારે આ કેમેરો પકડવો. હાલો, એક.
હાલો એક,
મને દેખાતું નથી કેમેરા.
બે,
બે,
ત્રણ. વાહ દોસ્ત વાહ. શાબાશ. એક,
એક. હાલો, માર પાટો આડ્યો આવી ગયો ફરીથી. ભાઈ, હું કેમેરો પકડીને બેઠો છું. ફોન લાવો.
બે, લાવે લાવે.
મને ન આવડે, મને ન આવડે. ત્રણ ત્રણ મેં કરી નાખ્યું.
લે વાહ,
ચાર ચાર દાણ, ચાર દાણ. હવે કેમેરો રિપીટ કરતા જ આવી છે. હાલો ભાઈ, પકડો.
ઉભો રે. આ મમ્મી નો આવે.
આવ ડાબોડી હાથથી કર્યું મેં. હા, મને દેખાતું નથી. લાવો ને કે ઓ, મને કઈ ખબર નથી પડતી ફોનમાં જોઈન જોઈન.
એમાં ઓલું સો રૂપિયાનું મસ્ત મળે છે,
જો મિત્રો, મેં કાંઈક જુગાડ કરીને અહીંયા ડબલું મૂકીને ફોન મૂકી દીધો.
સો રૂપિયાનું મસ્ત મળે છે અવડું ઓલાનો લોખંડ લેવું સાહેબ બેન ભાઈ
હવે એમે રમવાના છે. આ લોખંડની વાત બંધ કરો. હાલો ભાઈ, ચાલુ કરો.
ફોન.
આ મિત્રો, અમારા મોઢા દેખાય છે?
નહીં દેખાતું.
દેખાય. હલો ભાઈ, એમનું ભલે ન દેખાય, આપણું ભલે દેખાય. આપણે કેમ કે એ એ ગાઈસ. હાલો, એમે ગેમ શરૂ કરવી. મારા ચાર પોઈન્ટ, આમના કેટલા? તમારા એક પોઈન્ટ છે. હાલો, ઝીરો ચાર ચાર છે હો ભાઈ. તો હું લાગે મિત્રો, કોણ જીતશે? હાલો, પાંચ, છ, સાત,
સાત,
સાત ને આઠ. ઓ ગાઈસ, આઠ.
બે થઈ જાય તો તારે ખવડાવવાની.
તમારે ખબરાવાની. લે લે યાર.
આઠ, નવ, દસ. Guys, win. I mean panipuri આલા,
panipuri લઈ આવો જા.
પૈસા લાવો. ગાઈસ, સો રૂપિયાની છૂટા નથી આપતા, બહુ પૈસા વાળા. ચાલો, પાણીપુરી લેતા આવો.
પાણીપુરી લેવા જાય છે હવે, બરોબર.
તો મિત્રો, પચાસ ની પાણીપુરી લઈ આવ્યો. જે કોક મારી સામે હારી ગયું બે મિનિટમાં, એ મને છે ને ગેમ પાક્કી આવડે છે, એ મને બહુ આવડે છે. હું પેલા બહુ રમેલો છું મારા ભાઈ હારે.
પછી આદુ ને એક લઈ લ્યો. આદુ લેવો છે ને તારે આવો તારી હાટુ.
ખરીદી કરી આવ્યા.
જો મિત્રો, આપણે હારી ગયા હતા ગેમ, એટલે આપણે પચાસની પાણીપુરી મંગાવી લીધી છે.
એ આ પડી ગયા, આમ શું કરું? કાકુ
ખાઈ જવાની હોય.
મારા મામા એ પચાસ રૂપિયા. હા, કેમ કે મારી અમુક હારી ગયું છે એટલે એમ એમને જ કીધું તું, જે હારશે ઈ ખવાર છે.
પચાસની પાણીપુરી.
રેડી? તો હાર્યું કોણ? ગયો. ઠીક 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 ઠીક.
આ મરચું નાખવાનું છે એમાં આજ.
ઓ ગાઈસ, સ્પાઈસી હું નહીં ખાઈ શકું, હું ઉતરી જાય. જો આ ખોલે છે. અડધી પાણીપુરી આમાં નાખી દીધી, કેમ કે આમાં નહોતું હમાતું આ ડીશમાં.
હું ભરી નાખું પેલા.
આ પેલા ભરે છે. આ આ ફાસ્ટ વિડીયો થોડોક કરી નાખશે.
સેવન્ટી લઈ લે.
હમ
તમે તેમાં ઓર્ડર નથી કરતા.
પણ એક દાણ તો કર્યું તું ને. આ સના આમનું છે ને આજથી નામ, મારું નામ ભૂરો.
ઓ ભાઈ, પૂરો ભગત.
મને my name is Bhura Bhagat. सबके मुंह में पानी आ रहा है दोस्तों.
ત્યાં પાણી તો નાખવા હોય લા.
એમે નાખ્યું, સબર કરો.
એ તમે નાખશું.
જો આ રૂમાલ લઈ આવ્યા સ્પેશિયલ મારી આટલું છે. આ આ મફતમાં ખાઈ ગયા. ઘડીક ઉભા રહો, એમ ન ખવાય. આ જો બિચારા એકલા એકલા ફરે છે, હું ફરું એમ ન કરાય આપણે. હાલો, આજ માટે બસ એટલું જ છે. મળી બીજા બ્લોગમાં.